ખેડૂત ભાઈઓ, આજે 27 સપ્ટેમ્બર 2024 શુક્રવારનો દિવસ, બજારના કામકાજનો આજે પાંચમો દિવસ છે. પણ આપણા મોટા ભાગના વિસ્તારમાં એટલે કે સમગ્ર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ગઈકાલથી વરસાદનો ખૂબ એક અસરકારક રાઉન્ડ જ્યારે શરૂ થયો છે ત્યારે આજના દિવસે બજારમાં માલની આવકો, ખરીદી આ બધા ઉપર એક વરસાદની સામાન્ય અસર અવશ્ય દેખાશે. પણ એ ઋતુનું કામ છે, ઋતુ પોતાનું કામ કરતી હોય છે. આપણે આજે જે ચર્ચા કરીએ છીએ એ જીરાના બજાર ઉપર આપણે ચર્ચા કરીએ છીએ અને જીરુનું જે બજાર અત્યારે જે રીતે આપણને દેખાઈ રહ્યું છે એની સાથે જોડાયેલા કારણો અને આપણે જ્યારે આજે જીરાની વાત કરીએ છીએ ત્યારે એક સ્પષ્ટતા કે આપણે જીરા ઉપર એક મહિનો અને 5 દિવસે વીડિયો બનાવી રહ્યા છીએ. આપણો છેલ્લો જીરા ઉપરનો વીડિયો ગયા મહિનાની એટલે કે ઓગસ્ટ મહિનાની 22 તારીખે આપણે જે એપિસોડ મૂક્યો હતો, ત્યાર પછી આજે એક મહિનો અને 5 દિવસે 27 સપ્ટેમ્બરના દિવસે આપણે જીરા પર ચર્ચા કરીએ છીએ. અને આ જે સમયગાળો ગયો છે એ સમયગાળો એટલા માટે ગયો છે કે આપણે જે છેલ્લો વીડિયો 22 ઓગસ્ટના રોજ અપલોડ કર્યો હતો એ વિડીયોમાં જીરાના બજારના ભવિષ્યને લઈને જે કાંઈ સ્પષ્ટ સંકેતો આપ્યા હતા એકંદર અભ્યાસના આધારે, એ સ્પષ્ટ સંકેતોની સાથે જ આપણે એ પણ સ્પષ્ટતા કરી હતી કે અત્યારનો સમય જીરા માટે અને જીરું પકવેલા ખેડૂતો માટે એક કસોટીનો સમય છે અને આ કસોટીનો સમય 1.5 મહિના જેટલો બજારમાં રહેશે. 1.5 મહિના સુધી જે ખેડૂતો ધીરજ રાખી શકશે એ ખેડૂતો બજારનો લાભ અવશ્ય લેશે. અને આપણો જે અંદાજ હતો, આપણી જે ગણતરી હતી એના કરતા અઠવાડિયું 10 દિવસ વહેલો બજારમાં સુધારો આવ્યો છે, એ આનંદની વાત છે, ખુશીની વાત છે. એકંદર આપણે એ વીડિયો જ્યારે અપલોડ કર્યો ત્યારે ઓક્ટોબર અને નવેમ્બર આ 2 મહિનામાં ભાવમાં સુધારો આવશે, ત્યાં સુધી ધીરજ રાખજો, આટલી સ્પષ્ટતા આપણે આ વિડીયોમાં કરી હતી. આપણે કીધું છે એટલે બજાર વધ્યું છે એવું નથી, કારણ કે કોઈના કહેવાથી બજાર વધતું નથી, કોઈના કહેવાથી બજાર ઘટતું નથી. બજાર વધ્યું છે બજારની જરૂરિયાત પ્રમાણે. બજારની જરૂરિયાતના સંજોગો જે હોય છે એની ચર્ચા આપણે દરેક વિડીયોમાં કરવાની હોય છે. એટલે એ વિડીયોમાં પણ આપણે બજાર વધવા કે ઘટવાના સંજોગોની ચર્ચા કરી હતી. અત્યારે પણ હવે આગામી દિવસો માટે જે કઈ ચર્ચા આપણે કરીએ છીએ એ પણ બજારને વધવા અને ઘટવાના સંજોગોને ધ્યાનમાં લઈને સંજોગોની ચર્ચા કરીએ છીએ. બજારને આપણે વધારી શકવાના નથી, બજારને આપણે ઘટાડી શકવાના નથી, પણ સંજોગો બહુ અગત્યના હોય છે અને સંજોગોનો અભ્યાસ આજના યુગમાં ખેડૂત તરીકે આપણા માટે સૌથી અગત્યનો હોય છે. મિત્રો, સંજોગો પરની ચર્ચાના આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો અને આગામી દિવસોમાં જીરાના ભાવમાં આપણે ક્યાં સુધી પહોંચી શકીએ અને ક્યાં જઈને અટકી જઈ શકીએ એના ઉપર આપણે ચર્ચા કરીએ છીએ, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આપણું જીરું છેલ્લા 15 દિવસથી સુધારા તરફ છે. કેટલાક લોકો એને માટે ઉછાળો શબ્દ વાપરે છે, પણ હકીકતમાં આ ઉછાળો નથી, આને આપણે સુધારો જ સમજવાનો છે અને આ સુધારો સ્થાયી સુધારો છે, આવશ્યક સુધારો છે અને બજારની જરૂરિયાત પ્રમાણેનો આ સુધારો છે. આ કોઈ એવો ઉછાળો નથી કે માર્કેટને ખૂબ ઊંચું લઈ જવું પોતાના હિસાબથી કે માર્કેટને ખૂબ નીચું લઈ જવું પોતાના હિસાબથી. આ પ્રકારનું કામ કરનારા જે કોઈ લોકો આપણા માલ પર જુગાર રમી રહ્યા હોય છે એમના હિસાબથી બજારમાં કોઈ ફેરફાર નથી આવ્યો. બજારનો જે ફેરફાર છે એ વાસ્તવિક સુધારો છે અને વાસ્તવિક સુધારો આવવા માટેના વાસ્તવિક કારણો જે કાંઈ હોય છે એની આપણે ચર્ચા કરીએ છીએ. અત્યારના દિવસોમાં છેલ્લા 15 દિવસ દરમિયાન જે કાંઈ સુધારો આવ્યો છે ભાવમાં, એ સુધારાને આપણે ધ્યાન પર લઈએ તો ગઈકાલ સુધીના બજારના જે આંકડાઓ, ખાસ કરીને આપણે જ્યારે પણ જીરા જેવા માલના આંકડાઓ, બજારના વેપારોની સ્થિતિનો અભ્યાસ કરતા હોઈએ છીએ ત્યારે આપણી સાથોસાથ આપણે રાજસ્થાનના બજારોને પણ ધ્યાન પર લેવા પડે છે, કારણ કે રાજસ્થાનના બજારો અને આપણા ગુજરાતના બજારો, આ બંને બજારોમાં જીરાની ખૂબ મોટા પાયે આવક છે, ખૂબ મોટા પાયે વેપાર છે અને બંને રાજ્યોમાં જીરાનું વાવેતર છે. એટલે રાજસ્થાનના બજારો શું કહી રહ્યા છે, આપણા ગુજરાતના બજારો શું કહી રહ્યા છે આજના દિવસોમાં, તો આપણે ગઈકાલ સુધીની ચર્ચા કરીએ તો આપણા ગુજરાતના માર્કેટોમાં પણ છેલ્લા 15 દિવસ પહેલા જે માલ આપણે સારો માલ 20 કિલોમાં 4500 રૂપિયાથી લઈ અને 4600 રૂપિયાએ અટકી જતા હતા, એ જ માલ આપણને હવે અત્યારે 5000થી વધારે ભાવ આપી રહ્યા છે. 5100, 5200 અને કોઈ માલ 5300 રૂપિયા સુધી પણ ગઈકાલમાં વેચાયાના સમાચારો છે. સાથે સાથે એની પાછળના જે માલ હોય કે 4000 4100 એ આપણે વેચતા હતા, એ અત્યારે 4400 4500 એ પહોંચ્યા છે. એની અંદરના જે માલ હતા એમાં પણ 200 રૂપિયા 250 રૂપિયા સુધીનો 20 કિલો એ વધારો આવ્યો છે. માલની ક્વોલિટી પ્રમાણે માલમાં વધારો આવ્યો છે. સારી ક્વોલિટીમાં 500 રૂપિયા 550 રૂપિયા સુધીનો વધારો આવ્યો છે. બીજા નંબરની ક્વોલિટીમાં 400 સુધીનો સુધારો આવ્યો છે.
પણ આ જે સુધારો આવ્યો છે એ સુધારાની સામે એટલે કે આપણા ગુજરાતના, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડો હોય કે ઉત્તર ગુજરાતના માર્કેટિંગ યાર્ડો હોય, આ બધા યાર્ડોની સામે રાજસ્થાનના યાર્ડોમાં જે કાંઈ સુધારો આવ્યો છે એ એવરેજ આપણા સુધારા કરતા થોડો વધારે છે, એટલે કે 10થી 15% જેટલો વધારો આપણા સુધારાના સરખામણીમાં ત્યાં વધારે આવેલો છે. અને એનું જે કાંઈ કારણ હોય એ પૈકીનું એક કારણ એ છે કે રાજસ્થાનના મેડતા બેલ્ટમાં જે જીરું પાકે છે એ જીરું આપણા આખા ભારતના એટલે કે ગુજરાત અને રાજસ્થાનના જીરું પકવતા તમામ વિસ્તારોમાં સૌથી સારી ક્વોલિટીનું જીરું મેડતા બેલ્ટનું ગણાય છે. અને મેડતા બેલ્ટનું જીરું છે એ આપણે જ્યારે 4200 4500 એ વેચવા માટે પહોંચી ગયા હતા ઓગસ્ટ મહિના દરમિયાન, ત્યારે પણ સારી ક્વોલિટી 6000 રૂપિયાથી ઉપર વેચાતી હતી. અત્યારે હવે એ ક્વોલિટી ખૂબ આગળ જઈ રહી છે, પણ મીડિયમ માલ જે છે એ તમામ માલ લગભગ 26,000 રૂપિયા આસપાસ ત્યાંનો ભાવ જે છે એ 100 કિલોનો એટલે કે ક્વિન્ટલનો છે, એટલે 26,000, 26,500 અને કેટલાક માલમાં 27,000 સુધી ત્યાંના ભાવ પહોંચ્યા છે. હવે અત્યારે આ જે ભાવ છે એ ભાવ કેટલો સમય સુધી બની રહેશે? તો આગામી મહિનો એટલે કે ઓક્ટોબર મહિનો, 10મો મહિનો, આ 10મા મહિના દરમિયાન ભાવોમાં કોઈ લાંબો ઘટાડો થવાની શક્યતા નથી, ધીમો વધારો ચાલુ રહેશે. અત્યારે જે વધારો આપણને જોવા મળ્યો છે એની એવરેજ આપણે જોઈએ તો દરરોજના 20 કિલોએ 30 રૂપિયાની એવરેજ વધારામાં આપણને જોવા મળી છે. 15 દિવસ દરમિયાન આપણે 500 રૂપિયાનો વધારો મેળવી શક્યા છીએ સારા માલમાં. તો એ પ્રમાણે આગામી દિવસોમાં સુધારો બની રહેશે, પણ આવતો એક મહિનો સુધારો બની રહે એ દરમિયાન પણ ક્યારેક ક્યારેક 2-5 દિવસ બજારમાં ઘટાડો પણ આવશે. એ ઘટાડા આવવાની શરૂઆત થાય એટલે તરત જ આપણી ધીરજ ખૂટી જાય તો એ પણ વ્યાજબી નથી. આપણે ખેડૂત છીએ, કોઈ પણ પેદાશ માટે જો એક વર્ષ આપણે ધીરજ રાખતા હોઈએ તો આપણા માલના બજારના જે સંજોગો છે એના આધારે પણ આપણે થોડી ધીરજ અવશ્ય રાખવી પડશે મિત્રો. હવે ઓક્ટોબર મહિના પછી એમાં શું ફેરફાર આવી શકે અને શેના કારણે આવી શકે, આ મુદ્દો સૌથી અગત્યનો છે. ઓક્ટોબર પછી નવેમ્બર મહિનો બેસે એટલે શિયાળુ પાકના વાવેતરની શરૂઆત થઈ જાય અને વાવેતરની શરૂઆત સરકાર પણ શિયાળુ પાકના વાવેતરનો પીરિયડ શરૂ થયેલો ગણી અને વાવેતરના આંકડાઓ જાહેર કરવા માંડે. હવે જ્યારે વાવેતરના આંકડાઓ જાહેર થવાની શરૂઆત થઈ જાય ત્યારે આપણે સૌ જાણીએ છીએ કે આ વર્ષના ચોમાસા દરમિયાન આપણા ગુજરાત અને રાજસ્થાનના તમામે તમામ જળાશયો કે જેમાંથી આપણને ખેતીવાડી માટેનું પાણી મળે છે, આ તમામ જળાશયો ભરાઈ ગયા છે. ખેતીવાડીને શિયાળાના પાક માટે પૂરતું પાણી સરકાર તરફથી આપવાની વ્યવસ્થા થશે અને એના કારણે આપણા શિયાળુ વાવેતરમાં જે કોઈ જમીનો છે તમામ જમીનો શિયાળુ વાવેતરમાં આવરી લેશે આપણા ખેડૂતો. અને જ્યારે શિયાળુ વાવેતરની તમામ શક્યતાઓ સામે દેખાઈ રહી છે ત્યારે કયા વાવેતરમાં વધારો થાય છે, એને જો આપણે વિચારીએ તો જીરાના વાવેતરમાં ખરેખર ગયા વર્ષની સરખામણીમાં વધારો થાય છે, ઘટાડો થાય છે. દર અઠવાડિયે સરકાર તરફથી જે આંકડાઓ જાહેર થશે એના આધારે પછીના બજાર પર અસર થશે. જો આંકડાઓ ખૂબ ઝડપથી વધી રહ્યા છે તો બજાર ધીમે ધીમે કાં તો સ્થિર બની રહેશે અને જો વધારે પડતો વધારો વાવેતરમાં દેખાશે તો બજાર ધીમે ધીમે પાછું પણ જઈ શકે છે, 11મા મહિનામાં આપણે 15 તારીખ આસપાસ પહોંચીએ ત્યાં સુધીમાં. ત્યાર પછીનો જે સમયગાળો છે એ સમયગાળાના તમામ સંજોગો માત્ર ને માત્ર નવા વાવેતરના આધારે નક્કી થશે. એટલે ઓક્ટોબર મહિનો આપણા ભાવ માટે સુધારાનો મહિનો છે. નવેમ્બર મહિનો આપણા ભાવને કાં તો ઉછાળી શકે છે, કાં તો તોડી શકે છે અને એના મૂળમાં હશે વાવેતરના આંકડાઓ મિત્રો. તો જીરા ઉપર અત્યારે આ મુદ્દે જે પ્રકારે સ્પષ્ટતા સાથે આપણે ચર્ચાઓ કરી છે, આ ચર્ચાઓ આપણી મહત્તમ ખેડૂતો સુધી પહોંચે. સાથે સાથે ફરી એક વખત હજી પણ કે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અગાઉનો વીડિયો જે કાંઈ આપણે મૂક્યો છે, આ વીડિયો અવશ્ય જોઈ લેવો, કારણ કે એ વીડિયો આજના વિડીયોના પાયામાં એક લિંકના રૂપમાં છે અને તેથી એ વીડિયો અભ્યાસ માટે ખૂબ અગત્યનો છે મિત્રો. મહત્તમ ખેડૂતો સુધી આપણી આજની આ ચર્ચા પહોંચે. સાથે સાથે એ વીડિયો અને આજની ચર્ચા, આ બધા મુદ્દાઓને ધ્યાનમાં લઈને આપના તરફથી, ખેડૂતો તરફથી અવશ્ય કોમેન્ટ થાય નીચે. કોમેન્ટનો અર્થ એવો નથી કે અમારી વાત સાથે તમે સંમત હો અને કોમેન્ટ કરો. અમારી વાત સાથે તમે અસંમત હો તો પણ અવશ્ય કોમેન્ટ કરો, કારણ કે એ જે કોમેન્ટ તમારી આવે છે એ કોમેન્ટ અમારી માહિતીમાં ખૂબ મોટો વધારો કરે છે. એટલે અમારી માહિતી જેટલી વધશે એટલી આપણી વચ્ચે ચર્ચા માટે એક સાધન નવું ઉમેરાશે મિત્રો. તો આજના દિવસે જીરા પર આટલું. આગામી દિવસોમાં જ્યારે જરૂર લાગશે ત્યારે આપણે જીરા પર પણ ફરી વખત ચર્ચા કરશું. જય કિસાન, જય ભારત.